જીવનમાં આવવાવાળા સંઘર્ષોની સામે જ્યારે મનુષ્ય લડી નથી શકતો અને સંઘર્ષોથી લડવા માટે તે પોતાને યોગ્ય નથી માનતો તથા જ્યારે તેને પોતાના જ બળ પર વિશ્વાસ નથી રહેતો ત્યારે તે સદગુણોને છોડી દુર્ગુણોને અપનાવે છે. મનુષ્યના જીવનમાં દુર્જનતા ત્યારે જ જન્મ લે છે જ્યારે તેના અંતરમાં આત્મવિશ્વાસ નથી હોતો. આત્મવિશ્વાસ જ માણસને સારો બનાવે છે. આ આત્મવિશ્વાસ શું છે? જ્યારે મનુષ્ય એમ માને છે કે જીવનનો સંઘર્ષ તેને દુર્બળ બનાવે છે ત્યારે તેને પોતાના ઉપર વિશ્વાસ નથી રહેતો. એ સંઘર્ષ કરવાને બદલે સંઘર્ષથી દૂર થવાના પ્રયત્નો કરે છે. પરંતુ જ્યારે તે એ સમજે છે કે આ સંઘર્ષ તેને વધુ મજબૂત બનાવે છે, ઠીક એ રીતે જે રીતે વ્યાયામ કરવાથી શરીરની શક્તિ વધે છે, તો દરેક સંઘર્ષની સાથે તેનું મનોબળ મજબૂત થાય છે અને તેનો ઉત્સાહ વધે છે. અર્થાત આત્મવિશ્વાસ બીજું કંઈ નહીં, મનની સ્થિતિ છે. પોતાના જીવનને સકારાત્મક રીતે જીવવાનો દ્રષ્ટિકોણ માત્ર છે અને જીવનનો દ્રષ્ટિકોણ તો મનુષ્યના પોતાના વશમાં જ હોય છે. રાધે રાધે.